નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવાના ખારઝાપા વિસ્તારમાં ગજાનંદ ગ્રુપ મિત્ર મંડળ દર વર્ષે ગણેશ મહોત્સવમાં ભક્તોને અનોખા દર્શન કરાવે છે. આ વર્ષે ભવ્ય થીમ તરીકે અયોધ્યા નગરીનું આબેહૂબ નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં ભક્તોને વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીના સુંદર દર્શન સાથે શ્રી રામલલ્લાની દિવ્ય મૂર્તિના અલૌકિક દર્શનનો પણ લાભ મળી રહ્યો છે. અયોધ્યા ન જઈ શકતા ભક્તોને મહુવામાં જ શ્રી રામ મંદિર જેવો અનુભવ કરાવવા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. મંડપમાં એક બાજુ વિઘ્નહર્તા શ્રી ગણેશજી, બીજી બાજુ મહાબલી પવનપુત્ર શ્રી હનુમાનજી અને મધ્યમાં ભવ્ય શ્રી રામલલ્લાની દિવ્ય મૂર્તિ પધરાવવામાં આવી છે. આ દ્રશ્યો ભક્તોને અદ્ભુત ભક્તિભાવનો અનુભવ કરાવે છે. આ સમગ્ર આયોજન શ્રી ગજાનંદ ગ્રુપ તથા શ્રી રોકડિયા હનુમાનજી સેવક સમુદાયના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. મહુવાની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં આવીને આ દિવ્ય દર્શનનો લાભ લઈ રહી છે અને આવતા દિવસોમાં ભીડ વધારો થવાની શક્યતા છે. લોકોને દર્શનમાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે વિશેષ ટ્રાફિક વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. એકંદરે મહુવામાં આ વર્ષે ગણેશ મહોત્સવના દર્શન અદ્ભુત બની રહ્યા છે, જ્યાં ભક્તો એક જ જગ્યાએ વિઘ્નહર્તા શ્રી ગણેશજી, પવનપુત્ર શ્રી હનુમાનજી અને શ્રી રામલલાના દર્શન કરી રહ્યા છે.
ગજાનન ગજાનન ગ્રુપ ખારગેટ અવિરત ઓગણીસો ને પંચ્યાસી થી લઈને આજે બે હજાર પચીસ, લગભગ ચાલીસ વર્ષથી આ ગજાનન ગ્રુપ ગણપતિ ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે સમગ્ર મહુવાની ધર્મપ્રેમી ભાઈ બહેનો અહીંયા પધારે છે, તો દર વર્ષે અવનવી થીમો અહીંયા ઊભી કરી અને લોકોના દર્શનો ને લાભ આપે છે. અહીંયા છેલ્લા ચાર પાંચ વર્ષનું તમને વર્ણન કરું તો ચાર પાંચ વર્ષથી આપણે અહીંયા અવનવી થીમો કરીએ છીએ, જેમાં તમને લઈ જાઓ તો ભગવાન અમરનાથને આપણે અહીંયા પધરામણી કરી હતી બે હજાર એકવીસમાં, અને બે હજાર બાવીસમાં આપણે અહીંયા ડોક્ટર ગજાનન એટલે કે ગણપતિ દાદા ડોક્ટર હોય અને એમને નીચે બધા ઉંદરો બધા એમના મરીજ હોય એવી એક આખી થીમ બનાવી હતી, જે લોકોને સંદેશો દેતી હતી કે દારૂ પીને લોકો ગાડી ચલાવે અને એક્સિડન્ટો થાય ત્યારે ડોક્ટર ગણપતિ બાપા, એવી આપણે એક એવી થીમ આપી હતી ગજાનન ગણપતિ બાપાની. અને જ્યારે બે હજાર ત્રેવીસમાં ભગવાન કેદારનાથ અહીંયા આબેહૂબ લોકોએ દર્શન કર્યા અને ધન્યતા અનુભવી. એવું આપણે બે હજાર ત્રેવીસમાં ભગવાન કેદારનાથના દર્શન કરાયા અને બે હજાર ચોવીસમાં માં વૈષ્ણવ દેવી જે પહાડોમાં બેઠી છે એ માં વૈષ્ણવ દેવીના દર્શન બે હજાર ચોવીસમાં આપણે અહીંયા કરાવ્યા. અને આજે અયોધ્યામાં જેવી રીતે નરેન્દ્ર મોદી સાહેબે જેવી રીતે ભગવાન શ્રી રામના લોકોને દર્શન કરાયા, પાંચસો વર્ષે જ્યારે અયોધ્યામાં ભગવાન રામ પધાર્યા, એવી જ રીતે અહીંયા અમને પણ વિચાર આવ્યો ગજાનન ગ્રુપને કે આપણે પણ આ મહુવાની પ્રજાજનોને જેવી રીતે લોકો અયોધ્યા જઈ શકવાના છે એ તો જઈ જ શકવાના છે, પણ જે લોકો નથી જઈ શકવાના એમને માટે અહીંયા દર વર્ષે અવનવા દર્શનો કરાવી. એવી રીતે આ વર્ષે અમને પણ લાગ્યું કે નહીં, જે લોકો અયોધ્યા નથી જઈ શકવાના એની માટે અહીંયા અયોધ્યાના દર્શન આબેહૂબ કરાયા છે. બે હજાર પચીસમાં અમારા ગ્રુપના લોકોને એમ થયું કે નહીં, આ વખતે આપણે ભગવાન શ્રી રામને મોદી સાહેબ જેમ લાવ્યા એવી જ રીતે આપણે પણ અહીંયા એક ગ્રુપ ગજાનન ગ્રુપ અને રોકડિયા હનુમાન પરિસરના સંયુક્ત ઉપક્રમે અહીંયા અમે આખું ગ્રુપ ભેગું થઈ અને ભગવાન શ્રી રામને અહીંયા પધરામણી કરી. લોકો અહીંયા ધન્ય થઈ રહ્યા છે. હમણાં જ એક થોડી વારમાં માડી મોટી ઉંમરના આવ્યા અને પોતાએ એમ કીધું કે નહીં, અમે ત્યાં જઈ શકવાના નથી, આજે તમે આવી આબેહૂબ અમને અહીંયા અયોધ્યાના દર્શન કરાવી દીધા છે, એટલે અમે ધન્ય થઈ ગયા. એવી રીતે અમે પણ અમારો ગ્રુપ ભગવાન રામના દર્શન કરાવીને પોતે અમે ધન્યતા અનુભવીએ છીએ. જય ગજાનન.